નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. જોઈએ આજના સમાચાર. વડોદરાના શિનોરમાં મોહરમના પવિત્ર માસ મોહરમની છઠ્ઠી નિમિત્તે નાની અને મોટી સવારી નીકળી. મુસ્લિમ કેલેન્ડરમાં મોહરમ મહિનો પહેલો હોય મુસ્લિમ સમાજના નવા વર્ષની શરૂઆત થતી હોય છે. મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ મહિનો પવિત્ર માનવામાં આવે છે. હજરત ઇમામ હુસેને મોહરમ મહિનામાં ઇસ્લામ ધર્મ માટે દસમીએ પોતાનું બલિદાન આપ્યું હતું, ત્યારે દુનિયાભરમાં ઇસ્લામ ધર્મના લોકો ઇમામ હુસેનની યાદમાં મોહરમ મહિનાની પહેલી તારીખે ઝરીની સ્થાપના કરી ઇબાદત કરાય છે અને મોહરમ દસમીના રોજ વિસર્જન કરવામાં આવે છે. અમુક જગ્યાઓ પર તાજિયા સ્થાપિત જગ્યાએ છઠ્ઠી મનાવવામાં આવે છે. ત્યારે ઇમામ હુસેનની યાદમાં શિનોરના મુસ્લિમ બિરાદરો દ્વારા શિનોર નાની ભાગોળ વિસ્તારમાં ઝરીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે છઠ્ઠીની રાત્રિ દરમિયાન મુસ્લિમ બિરાદરો દ્વારા નાની અને મોટી સવારી કાઢવામાં આવી હતી. ત્યારે શિનોરના મુસ્લિમ બિરાદરોએ નાની અને મોટી સવારીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર જેસર વસાવા, Shinor Samachar News, Shinor.